ગાંડા છે ને ગમે એ કરે. આજે ચાઇનાના ગ્રોથને, ચાઇનાના એક્સપોનેન્શિયલ ગ્રોથને ધંધામાં હરણફાળમાં તમારે ચાઇનાને એક લીટીમાં મેન્શન કરવું હોય ને તો આ ગાંડપણ છે, આ પાગલપન છે, આ ધૂન છે. આ જે ધૂન એના પર સવાર છે ને, એ દેશને કોઈ આગળ વધતા રોકી ન શકે. કારણ કે જે પેશન છે, જે એગ્રેશન છે, 40-40, 50-50 કિલોમીટરમાં જાઓ તમે સાહેબ, મેન્યુફેક્ચરિંગ સેક્ટર એક જ પ્રકારની પ્રોડક્ટ બનાવે, બીજા 50 કિલોમીટર મૂકી દો, બીજી પ્રોડક્ટ આવે. જે રીતે અસેમ્બલિંગ કરે, જે રીતે ડિસ્પ્લે કરે, પ્રેઝન્ટેશન કરે, એની સ્કાય is the limit કહી શકો તમે સાહેબ. જે રીતે એ લોકોએ વિદેશીઓ, વિદેશી વ્યાપારીઓને એટ્રેક્ટ કર્યા છે, જે બિઝનેસમેન, એન્ટરપ્રિન્યોર ખરીદી કરવા આવે પોતાના ધંધા માટે, વિચાર કરો કઈ કેપેસિટીએ એ લોકોએ ગ્રોથ કર્યો હશે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, એમના યુથમાં, એના જેટલા બી વ્યક્તિઓ છે, એના એક એક વ્યક્તિઓના રગે રગમાં પોતાના દેશ પ્રત્યે સહાનુભૂતિ છે, ધંધા કરવા માટેનું એક્યુમેન છે અને જે રીતે સાહેબ રિસ્પેક્ટ છે એ લોકોને, જે રીતે કામ કરે છે ને, એનું 10% 15% બી કોઈ પણ દેશમાં આવે ને, કોઈ પણ દેશ આગળ વધી શકે. ખરેખર સેલ્યુટ છે એની ડિસિપ્લિનને અને એના હુનરને, અને હુનરની ઉપર ને ડિસિપ્લિનને, આ બે બે ભેગું થાય ને તો સાહેબ વિકાસ સિવાય કાંઈ ન થાય. Thank you.